અઢારસો પાદરના ધણી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહજી એક વખત નગરચર્ચામાં નીકળે છે. તે વખતે તેમને અન્નદાતા જય માતાજી એવા શબ્દ કાનમાં અથડાયા. મહારાજા પાછું ફરી જુએ તો સામે જેની આંખમાં ખુમારી છે તેવો બકરીઓ ચરાવતો એક ગરીબ યુવાન પોતાના મહારાજને આદરથી પ્રણામ કરીને ઊભો હતો. શું નામ છે તારું? રાજાએ પૂછ્યું. મુબારક. અન્નદાતા યુવાને જવાબ આપ્યો. ફરી મહારાજાએ પૂછ્યું કે ભાવનગર માટે કામ કરીશ? જરૂર મહારાજ, કેમ નહીં? તેમને નીલમબાગ પેલેસમાં ચોકીદારની નોકરી આપવામાં આવી. ધીરે ધીરે તેની ઈમાનદારી જોઈને તેમને નીલમબાગ પેલેસની રાજખજાનાની ચાવીઓની જવાબદારી સોંપવામાં આવી. રાજખજાનામાં મહારાણીના મોંઘા ઘરેણાં પણ રહેતા. મહારાણીને જ્યારે પ્રસંગોપાત ઘરેણાં જોઈતા હોય ત્યારે મુબારક ચાવીઓ આપે એટલે મહારાણીઓ તેમાંથી જોઈતા ઘરેણાં લઈ લે અને પછી ફરીથી એ જ પટારામાં ઘરેણાં મૂકીને ચાવીઓ મુબારકને સોંપી દે. આ નીતિક્રમ હતો. આ જ ઘરેણાંઓમાં મહારાણીનો સૌથી પ્રિય એવો હીરાજડિત હાર પણ રહેલો હતો. એક વખત એવું બન્યું કે પટારામાં એ હાર જોવા ન મળ્યો. મહારાણીએ ખૂબ શોધ્યો પણ હાર મળે જ નહીં. મહારાણીને મુબારક ઉપર ભરોસો હતો તેમ છતાંય નાનો માણસ છે, ભૂલ નહીં કરી હોય એના વિચારોથી બેચેન રહેવા લાગ્યા. થોડા સમય પછી મહારાણીની બેચેની ભાવનગર મહારાજની છુપી ના રહી. કારણ પૂછવામાં આવ્યું ત્યારે રાજા રાજહઠ સામે મહારાણીએ હાર અંગે આખી વાત કરી. ભાવનગર મહારાજાએ તરત જ આદેશ કર્યો કે મુબારકને રાજદરબારમાં હાજર કરો. નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો મુબારક જ્યારે ભાવનગરના ઠાકોર સાહેબ સમક્ષ હાજર થયો ત્યારે હાર અંગે પ્રેમની મુબારક પ્રેમથી મુબારકને પૂછવામાં આવ્યું ત્યારે મુબારકે આ અંગે સાવ અજાણ હોવાનું જણાવ્યું. ભાવનગરના મહારાજાએ પણ મુબારકને કોઈ ઠપકો આપ્યા વગર જવા દીધો. પરંતુ મુબારક હારની ચોરીના લાગેલા આણથી બેચેન બની ગયો. સીધો જ ઘરે ગયો અને નમાઝનો રૂમાલ પાથરી આકાશ તરફ મીટ માંડીને અલ્લાહ તાલાને એક જ અરજ કરી કે જો મેં ઈમાનદારીપૂર્વક નોકરી કરી હોય અને ક્યારેય હું ઈમાન ચૂક્યો ન હોય તો ક્યાં તે ચોરીના આ આણમાંથી મુક્ત કરાવજે ને ક્યાં તો મને મારા શરીરને જીવને બસ આટલો જ અંતરનો પોકાર કરીને ઘરના એક ખૂણામાં બેસીને પ્રાર્થના કરવામાં લાગ્યો અને અન્ન જળનો ત્યાગ કરી દીધો. કુદરતનો પણ એક સર્વસ્વીકૃત નિયમ છે, સત્યની કસોટી થાય પણ છેવટે જીત તો સત્યની જ થાય. એ જ રાતે અચાનક મહારાણીને ગાઢ નિંદ્રામાંથી અચાનક જ એકાએક બેઠા થઈ ગયા અને યાદ આવી ગયું કે ઉતાવળમાં હાર પટારામાં મૂક્યો જ નહોતો પણ અરીસા પાસે રાખી દીધો હતો. તરત જ તપાસ કરતા હાર મળી આવ્યો. રાત્રે જ ભાવનગર મહારાજને હાર મળી ગયાની જાણ કરવામાં આવી. બંનેને ખૂબ પસ્તાવો થયો કે મુબારક પર ખોટી શંકા કરી અને એક નેક ઇન્સાનનો આત્મો દુભાવ્યો. સવારે મુબારકને નીલમબાગ પેલેસના રાજદરબારમાં બોલાવવામાં આવ્યો અને હાર મળી ગયાની જાણ કરીને આત્મો દુભાયો હોય તે માફી માંગી. હાર મળી ગઈ વાતની ખબર પડતા જ મુબારકને જાણે જીવમાં જીવ આવ્યો હોય એમ આકાશ ભળી મીટ માંડીને સજળ નયને એટલું જ બોલ્યો કે હે પરવરદિગાર, તે જ આજ મારી ઇજ્જત બચાવી લીધી. બસ આટલું કહીને મુબારકે રાજખજાનાની ચાવીઓ ભાવનગર મહારાજને સોંપી દીધી. ભાવનગર મહારાજાએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે માંડ મુબારક ફરીથી ચોકીદાર તરીકે નોકરીએ રહેવા સહમત થયો. વર્ષો સુધી મુબારક નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો રહ્યો. ઈમાન મુબારકની ઈમાનદારી, વફાદારી અને કર્તવ્ય નિષ્ઠા પર કોઈ શક ન કરી શકે એવી છાપ અને ધાક મુબારકની ભાવનગર રાજમાં વર્તાતી. વર્ષો બાદ એક દિવસ ભાવનગર મહારાજને સમાચાર મળ્યા કે નીલમબાગ પેલેસના ચોકીદાર મુબારક આજ અલ્લાહને પ્યારો થઈ ગયો છે. મહારાજને પણ આંખે આંસુ આવી ગયા. પોતાના સેવકોને આદેશ કર્યો કે મુબારકનો જનાજો નીકળે ત્યારે મને જાણ કરજો, મારે મારા મુબારકને અંતિમ વિદા અને કાંધ આપવા જવું છે. મુબારકના મૃત્યુને કલાકો વીતવા છતાં મુબારકના જનાજાના સમાચાર ન મળતા ભાવનગર મહારાજે તપાસ કરાવવા માણસોને મોકલ્યા. ત્યારે ખબર પડી કે મુબારકને જનાજામાં ઓઢાડવાનું કફન ખરીદવાના પણ મુબારકના પરિવારના પાસે પૈસા નથી. ભાવનગર મહારાજને આટલું સાંભળતા જ ચોધાર આંસુએ રડી પડ્યા કે નીલમબાગ પેલેસના રાજખજાનાની ચાવીઓ જેના હસ્તક રહેતી એવા મારા મુબારકની આવી હાલત. તરત જ ભાવનગર મહારાજે હુકમ કર્યો કે ભાવનગર રાજાને શોભે એ રીતે મુબારકની અંતિમવિધિ કરવામાં આવે અને મુબારકના પરિવારને તમામ મદદ કરવામાં આવે. અને મુબારકની આવી હાલત કેમ થઈ એની તપાસ કરતા માલુમ પડ્યું કે મુબારકને જે પગાર મળતો તે જરૂરિયાતમંદને મદદ કરવામાં ખર્ચી નાખતો. નીલમબાગના ચોકીદાર મુબારકનો જનાજો નીકળ્યો ત્યારે ભાવનગરના મહારાજાએ એક ઈચ્છા વ્યક્ત કરીને એ ઈચ્છા પૂરી પણ કરી છે કે મારા મુબારકને તમે જરૂર કાંધ દેજો, પણ એ કાંધ તો હું શરૂઆતથી અંત સુધી હું જ આપીશ. Bhavnagar maharaj મુબારકના ઘરથી કબ્રસ્તાન સુધી ઉઘાડા પગે ચાલ્યા હતા અને કાંધ દીધી હતી. આજે પણ ભાવનગરના muslim કબ્રસ્તાનમાં મુબારકની કબર છે અને ભાવનગરના મહારાજાએ મુબારકની કબર પર કબરનું નામ કોતરાવ્યું છે the lock of Nilambag, the lock of Nilambag.